કાકા, પીલે તો કેડામાંથી ઢીલા કરી નાખ્યા હો.
એટલે પતા શું કરવા તો ભાગવા પડી ગયા.
જેટલા નજરે પહોંચતી નહીં.
પોફર કે
એ કાકા, પેલા કોણ છે?
એટલે શું કરે છે રે?
એ તમાકુ હુરા વચ્ચે તો હુર પાછ હેડ્યા જશે.
બોલા બોલા બોલા, એનો હમણાં બોલાવતી.
લે એ, કોણ છો લે? ઓય ઓય
એટલે મારા વિશે મેં મધ બેઠું તો મેં પાડવા જ નહીં આયા.
હા.
એટલે મધ બેઠું તું યો.
હે.
ઓય, હું પહેલી ફેર ભાજ્યા હતા નહીં, એ મધ હતું મય.
આ હા, મારા ઓડિશા તો તાણા શું નક્કી ના કહેવાય.
એટલે પાડી ના જોય મારા ઓળખ્યા.
પાડી દીધું હોય તો શું નક્કી? આ બાજુ પૂછીએ આપણે અહીંયા.
ના પાડી ગયા હોય તો પથારી ફેરવી નાખું એની.
આપણા કાકો તો બૂમ પાડતા હતા યાર.
ઈ ખબર ટવકા વચ્ચે કર વચ્ચે હેડે એટલે ટવકા પાડતો તો કુ.
એ શું આપણે કોઈ એમાં કોઈ હુહરા કોઈ ભાગતા ભાગતા આવતા હતા વળી.
એટલે એને એવું લાગે કે અરે વચ્ચે હેડે.
પણ આ તો કોઈ કે ખાઈ જતા હશે આપણે કે.
આમાં તો હું ખાઈએ.
તાણ.
એટલે મારા તો આવે તો ઘેર ઘણી વાર મેં તો ઘર ઉપર, ધાબા ઉપર.
તો ભાઈ ઘરમાં ધાબા પર ભાઈ એમ.
મને તો કેવું લાગતું છે કે આ નવાઈ ની વાઈને ભાળી દેશે.
મને લાગે એટલે જ બોલાયા છે, બોલો.
હા, તાણ હમણાં એરું જ કે કદાચ કે જેમ હુહરા હેડ્યા ને એવું બધું.
હા,
કાકા, હેડો કે હેડો. આ ઓહો, તમે સોગલું કેવું લગાવ્યું છે દાણી
હા, મચ્છી હોય બધી આવી બે.
કેમ બોઘા પાડતા હતા?
ઓની?
આ મચ્છી ઉડી ઉડી નીકળે ને
હે, કેમ બોઘા પાડતા હતા હમણાં?
આયા.
એ હુહરા કેમ નીકળો?
નેકમાં રહીને નીકળ્યા.
એટલે પણ ના નીકળે ના બધા ડોકા હતા, પત્તા બત્તા ભાઈ નાખી.
વાતતા ચો એ તમાકુ આવે એવા હતા એ.
એ હમો ફરક ભાઈ,
કાકા નહીં બાજે.
એ ભાઈ, એ મત બેઠે મત તો નહીં પાડે ને તમે?
એટલે મજ ચો પાડવા અમે તો એ રહીને નીકળ્યા હતા. તમાકુ અમે વખોણતા હતા કે તમાકુ હારી, પણ અરે ડોહો વળખ કરે બે જણા પીલા ભાગવામાં.
વળખા નહીં કરતા,
એ તો ખાલી નેસા થઈને એમ પંતો જોતા, મોટા હતા ને એટલે જોતા હતા.
વળખા નહીં કરતા ભાઈ. આ તો હું
વળખત કરો હન તાણે બે જણા, આટલા છે પાર ના આવે.
હમણાં હોત પડતા પડતા તો હું આખા બધે પટાઈ દે.
તાણી
હોત પડતા પડતા 2 કલાક નો કોમ છે હાર્યું.
2 કલાકનું સારું કામ છે. હું તમે યાર
ના ના, મેં તો હવા અત્યારે આવ્યો છું તો આટલે આવી ગયો હું. પણ પેલી પછી પેલો ચારો ભાજીને તો આ પછી લઈ લીધો. હમણાં હોત પડતા પડતા પીણી પહોંચી
ઓ હોત નહીં, અમે 2 કલાકે ના થાય આટલી તમાકુ પીલા ભાગવામાં.
એટલે ના ભાજી કો.
ના બાજી કો આઈ
શરત પાડવી હે?
એટલે ભાજી ગયા હે અરે
દો શરત ઉપર હાડો.
ના બાજી ગયા, બાજી
શરત
કરી ગઈ. અરે
ના કરી. મારા કાકા હોત ઉલાડી મિલી
તમારે જેટલે નહીં, 5-5 હજાર ની શરતમાં આવી દો હાડો.
આઈ તો ઓટો મેલ દો એક બાજુ બંડલ.
કોણ મારે જેટલી ઝડપ હશે?
ના હોય. લે ઝપી દો,
ના ભાજી કો તમે
પણ તમે ખાલી શરત ઉપર તો આવી જો.
શરત લગાવો ને ખાલી ખબર પડી રહે હમણાં.
પાડી દે. હા, આ 2 કલાકનું કઈ 2 કલાકમાં જ ભાજી રહ્યા.
પાડી દે આમ છે.
2 કલાકમાં ના ભાગે તો 5,000 અમારે તમને આલવા.
2 કલાક ઉપર એક મિનિટે નહીં.
બોલો,
સારો જેઠા હેડ તણ આલી દ્યો શરતભાઈ હો 5000 ની.
આ એ તો ભાઈ 4:41 થઈ, 141 તમારો ટાઈમ પૂરો થઈ જાવ.
હા, કેટલા વાગ્યા જોઈ લે.
હા હા, તમે
હા,
કમ્પ્લીટ.
બે હો ને, તમે જો કમ્પ્યુટર પૈસા તૈયાર રાખો.
હું ઓકળો લઈને બેસ્યું.
દોડો પેલી કણ 10 ની નોટ હોય ને તો પેલી કણ બેઠા બેઠા ગણો હડો જતા રહો.
હવે ટાઈમ ના બગાડો, હડો.
હા, તો ગણવાનું ચાલુ કરી દો તમે.
એ તો ગણેલા જ ગુંજામ ગણેલા જ પડ્યા હોય, અમારે તો એટલા તો હોય જ.
ખબર છે તું બહાર ન્યા કડે ભાઈ.
તાણે
દોડો તમે જતા રહો બહાર.
હમણાં આવડે કાકા સોયલા તારો
ભાઈ આટલેથી એને
તન
એ
ભાજેલા
મને હારે ભાજી કે
તું આ તઈ લાઈનમાં રે.
આયા ના ભાજી કી
લાઈન હાડો, બધા લાઈનમાં થઈ જાઓ.
2 કલાક કીધા.
આપણા જેવી ઝડપ ના આવે. તમે તો હમણાં હોદના ઉલાડી મેળો આખું ખેતર
ઝડપ તો છે
જવા હેડી જ ગયા તો
ભરી ભરીને ભાગી. લે હારી હારી તરફા જ મચ્છી આવે એ બધી હોય જ બે.
બેહા બેહા એવું ઓ મારી બેટી આ તમાકુ ના બેહની.
હા, જો આ ઘૂઘરો પીડાય એમ આ ઉડી ઉડીને હોય, આપણા શરીરે ના બેહે યાર.
હા ઓય બેહો દા, હવે બેહી દો આપણે.
બેસતાનું હોય. એ ભગવાન રોમા પીર.
આપણે 2 કલાક ભર ભાજી રહે.
હજુ 1.5 કલાક થયો હોય.
હા, 1.5 કલાક તો 1.75 કલાકમાં ભાજી રહ્યા તો 5,000 લેવાના જ છે.
કાકા આ તો મારે છેલ્લે પહોંચ્યા. કેટલા વાગે?
છેલ્લે
ઓહો હો, 1.5 કલાક થયો. 1.5 કલાકમાં પહોંચ્યા ઠેઠ.
એટલે મારા વખતે ભાજી રહેવા આયા તો
છેલ્લી ઓલે નથી આ તો પણ.
હોવે.
ઓહો બાજી રહેવા
ટાઈમ કેટલો છે જોજી?
ટાઈમ 1.5 કલાક થયો છે.
હે
1.5 કલાક જ થયો છે કાકા. 5,000ની સોટી આપણને.
હે,
ભાજી રહ્યા જો, ભાજી રહ્યા. 1.75 કલાકમાં ભાજી રહ્યા.
ઝડપ હતી ને યાર, ઝડપ જબર છે મારા ઓળશે ની.
જળમાં ચારે ચાર જણા આવ્યા હી.
હોવે,
તો કાકા શું કરશે? આપણને 5,000નું હેજ વેજ નુકસાન આવ્યું.
તું ટેન્શન ના લે કી, તું ચિંતા ના કર.
ચમ
એ તો કેટલો ટાઈમ કેટલો છે બરોબર જો તું.
1.75 કલાક થયા કાકા. જુઓ ચિંતા ચમ ના કરું? 5,000 હેજ વેજ
એ તો મારા ભાઈ મગજમાં આઈડિયા હે, તું તો મને ગમે તે રીતે એના ઝાકણો ફીટ કરી નાખો. તો મારા મનમાં પડ્યું છે.
એમ એવું
આવ એને એક રૂપિયો આલવો નહીં, તું જો હમણાં.
એમ
આ હમણાં હતા હતા એ નીકળશે ને હતા હતા આપણે ઘેર ભેળા થઈ જઈએ.
હવે તને કાકા હેજી હેજી 5,000 ખોવાના ધંધા થયા તો કાકા
તું ટેન્શન ના લે, ભાજી રહેવા જ આયા છે મારા ઓળખા. તું
બાજી રહ્યા. આ ટોળું વળીને હેડ્યા હમણાં. જો
આ બાજુ કશો વાંધો નહીં.
દોડતા ને દોડતા આવ્યા તો
લાવ હડો 5,000.
પટી ગયું.
હા, 2
લાવ
જોઈ લો ખાલી ટાઈમ જોવો તમે, ટાઈમ જોવો હડો ફટાફટ.
કલાકે પૂરા નહીં થયા, 10-15 મિનિટ
ટાઈમ જોજે ભાઈ.
તું ચારનો મોબાઈલ ગાડી ગાડી કરતો જો સાડી.
ગણ્યા 1.75 કલાક થયા છે.
હા,
મને તો કહેતા 15 મિનિટ બાકી છે.
હજુ 15 મિનિટ બાકી છે.
પણ આપણે બોલી હે ની હતી
લા હડો, ચમ 2 કલાક પહેલા ભાજી રહ્યા અમે તો 2 કલાક રહ્યા તો.
2 કલાક નહીં ભાઈ. ઓ ભલે એને 2 કલાકની જ વાત કરી હતી ને, તો આ તો પહેલા બાજી રહ્યા યાર.
હા ઓવે. હા, 15 મિનિટ વહેલા ભાજી રહ્યા તમે.
તમે 15 મિનિટ પહેલા બાજી રહ્યા યાર.
હું મગજની પેલી કરો યાર. ના
મગજની મેથી નહીં યાર, આપણે બોલી ના બોલી આપણે.
આવું ના હોય યાર, ચી વાત કરો છો?
કોઈ નહીં યાર.
તમે 2 કલાક કીધા, અમે તો 2 કલાકે મારી ભાજી રહ્યા યાર.
મેં 2 કલાક કીધા, તમારે 2 કલાક કરવા પડે.
પણ એવું કશું ના હોય યાર, આવું હતું છે યાર.
ના રે, શરતમાં બીજું ના હોય.
શરત એવી ના હોય, 2 કલાકમાં ભાજી રહેવાનું કીધું તો 2
ના રે ભાઈ,
તાણે
કલાક ઉપર ભાજી રહ્યા અમે તો.
2 કલાકમાં હજુ 15 મિનિટ પહેલા બાજી રહ્યા તમે.
હાથે તો કાળા ભટ્ટ થઈ ગયા યાર.
એ બરોબર છે ભાઈ, તમે શરત હારી ગયા.
એમ છે ને, હારી જાય
ના હું
હારી ગયા
યાર, ના ચાલે
જીતી ગયો. ના ભાઈ, હું જીતી ગયો શરત.
નહીં યાર.
હમણાં કરો યાર.
બોલી કેટલાની હતી?
અચ્છા, પણ એ તો તાન
આપણે બોલી કેટલાની કરી હતી?
આ તો હમા અમે વધારે લે, પણ આ તો
આપણે બોલી ટાઈમ કેટલો કર્યો હતો?
અમે તો
2 કલાક.
2 કલાક નો પણ 2 કલાક મોર ના ભાજી રહ્યા.
2 કલાક
તો 2 કલાક મરશું કેમ ભાજી રહ્યા?
હા,
એટલે પણ રાજી થઈને વધારે ના આલો પડે ઉપરથી.
આમાં તમારે તો રાજી થઈ ગયા, વધારે આવવા પડે.
અને તાણ
15 મિનિટ પહેલા ભાજી રહ્યા.
પણ આપણે રાજી થવાની વાત નહીં, આપણે શરત છે ની હતી 2 કલાકની જ.
બોલે બોલ કે તું કોક તું
15 મિનિટ વહેલા ભાજી,
તું ના વચમાં બોલ જાય યાર,
નતો.
15 મિનિટ ભાઈ તમે વહેલા ભાજી રહ્યા હો, વાત કરો તે.
તારે 2 કલાકની જ બોલી હતી ભાઈ.
આપણે 2 કલાકની શરત હતી ને.
તમે શરત હારી ગયા ભાઈ, હું જીતી ગયો. લાવો 5000 રૂપિયા.
અડધા અડધા 2500 તો આલો મારો બોળી.
એટલે 2500 ની ચો વાત કરે, 5000 લેવાના.
5000 તમે આલો ભાઈ. કેટલી મહેનત કરી છે. 5000 તમે આલો ભાઈ, હારી ગયા તમે શરત.
હાર્યા તમે છો,
એટલે બોલ કે તું હાલ હોકો પડીને હમણાં મરી તો કેડ્યો ભાઈ, તો તારી હમણાં ભગાય તો કહેતો નહીં.
પણ તમે શરત હારી ગયા છો. 15 મિનિટ વહેલા ભાજી ગયા તમે, હું શું કરું?
એવું ના હોય યાર કાકા, તમે યાર ના
લાવો લાવ.
કાકા તમે યાર આવું યાર.
આવું ના બોલો યાર.
હું જો ખોટું નહીં બોલતો, આપણે બોલી કેટલા ની હતી તમારે મુઠે કહો.
પણ બોલી જ 2 કલાકની, 2 કલાકની.
હા, તો પછી 2 કલાક મરી ભાજી રહ્યા.
પણ એવું તો તમે કીધું કે 2 કલાક મારે ભાજી રહ્યા, તમે નહીં હાલો યાર.
પણ તમે તો 2 કલાકની જ શરત લગાવી હતી, 2 કલાકની જ શરત આપણે કે તમે કહો 2 કલાકમાં અમે જેઠલ પૈસા લઈને બેહો. તમે
તમે યાર પૈસા યાર પેલું બોલ્યા વગર હાલો યાર.
બોલવા નહીં, તમારે 5000 રૂપિયા લાવો હડો, મને હાલો. તમે શરત હારી ગયા.
એટલે આ તો મજાક કરતા હશે, લાવજો હટજો.
મજાક નહીં યાર, શરત હારી ગયા તમે.
આવી મજાક ના હોય યાર.
મજાક ના હોય ને યાર.
એ તમારી યાર સોફેટ કરવી
શરત હારી ગયા તમે.
લે હડો, આ કાકો તો હળવો પડે હોમો, હમણાં
પડે યાર.
મને
5000 આપણે હાલવા પડે, મારે તો કેડ્યો પોછરી થાય એમ નહીં.
અમારે તો નહીં થઈ જેવી.
લે.
હડો એ હડો, કેમ કલટી મારો.
એ જો હેડ્યા છો 5000 હાલતા તો
5000 એમ કેવી હાલવાના હોય યાર, પણ અમે નહીં હાર્યા યાર.
તમે શરત હારી ગયા હો. 5000
તમે એકદમ આવું પેલું બોલીને તો.
એ 5000 લાવ લાવ.
હારી નહીં ગયા, દોડો દોડો ચમ.
અલે પકડ.
ઓ તારી કેવાય ગયા.
તોય ઉડે મારો છે.
વાહ કાકા વાહ, તમારી બુદ્ધિનો જવાબ નહીં હો ખરેખર.
ચેવો ઝઘડો ફીટ કરી નાખ્યો છે.
જેવો પણ આપણે ઓમ માર બેટું, ઓહો, આખું પીલા પટી ગયા, બધું તમારું કમ્પ્લીટ થઈ ગયું લ્યો.
અલ્યા મારી એટલે નાસી નજર પકતી નહીં મારું શું છે ને ભગાઈ ના મારા છે. ફટોફટ 2 કલાકમાં ભાગી દે, 1.75 કલાકમાં.
જેવા પણ મશીન ગોળ મંડ્યા હતા મારા ઓછા જેવા જય છે, પણ ઉભા રહ્યું છે કે 5000 હાલવા પડશે હમણાં.
ચેવો દોયડો કરી નાખ્યો. હવે લે હરદાન, આપણે હવે ઘેર જતા રહીએ, એટલીથી ઊંઘી હવે.
તારે આ આપણે થઈ ગયું. પેલો હું પેલો લઈ
હા, ગજરો ગજરો, અમેરિકન ગજરો.
ગજરો. હા,
હીર ગજરો રે મારો ફૂલ ગજરો.
હજી.